આપણી આસપાસની દરેક વસ્તુ એ શેની બનેલી છે? આ એક એવો સવાલ છે જે મને લાગે છે કે હજારો વર્ષોથી આપણે પૂછતા આવ્યા છીએ.
બિલકુલ. પથ્થર, પાણી, હવા, આપણું શરીર પણ. આ બધાના મૂળમાં શું છે?
હા, કે જો આપણે કોઈ પણ વસ્તુને તોડતા જઈએ, તોડતા જઈએ, તો છેક છેલ્લે અંતે શું મળશે?
અને આ જ સવાલ આપણને સીધા આજના વિશ્લેષણના વિષય પર લાવે છે, પરમાણુઓ અને અણુઓ. આપણે આજે દ્રવ્યના એ નાનામાં નાના અદૃશ્ય કણોની દુનિયામાં એક સફર કરવાના છીએ.
બરાબર. અને આ ચર્ચાનો હેતુ ખાલી ઉપર ઉપરથી વાત કરવાનો નથી. આપણે દરેક સિદ્ધાંત, દરેક નિયમ પાછળની જે એમ કહીએ વા મોમેન્ટ છે એને સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, કે એ વિચારો તે સમયે કેટલા ક્રાંતિકારી હતા.
ચાલો તો પછી શરૂ કરીએ. આ અદૃશ્ય દુનિયામાં ઊંડા ઉતરીએ. શરૂઆત કરીએ એકદમ પ્રાચીન સમયથી.
ક્યાંથી? મતલબ કેટલા પાછળ જઈશું?
લગભગ ઈસવીસન પૂર્વે 500ની આસપાસ ભારતમાં દ્રવ્ય વિશે એક બહુ જ એમ કહી શકાય કે ઊંડો વિચાર વિકસી રહ્યો હતો.
કે પદાર્થ શેનો બનેલો છે એ જ સવાલ.
હા, બિલકુલ. કે જો આપણે કોઈ પણ પદાર્થને તોડતા જઈએ, તોડતા જઈએ, તો અંતે શું?
અને અહીંયા ભારતીય તત્વજ્ઞાની મહર્ષિ કણાદનો સિદ્ધાંત બહુ જ મહત્વનો બની જાય છે. એમણે તર્ક આપ્યો કે જુઓ, તમે દ્રવ્યનું વિભાજન કરતા જાઓ, તમને નાના ને નાના કણો મળશે.
પણ ક્યાં સુધી?
બસ એ જ મુદ્દો છે. એમણે કહ્યું કે આ પ્રક્રિયા અનંતકાળ સુધી નહીં ચાલે. એક ક્ષણ એવી આવશે જ્યારે તમને એક એવો સૂક્ષ્મ કણ મળશે જેનું વધુ વિભાજન શક્ય જ નથી.
અને એ અવિભાજ્ય કણને એમણે નામ આપ્યું પરમાણુ.
બરાબર, પરમ અણુ, સૌથી નાનો કણ.
અને પછી પકુદા કાત્યાયન, એમણે આ વાતને હજી આગળ વધારી. એમણે કહ્યું કે આ પરમાણુઓ સામાન્ય રીતે એકલા નથી હોતા.
હા, એમણે કહ્યું કે તે સંયુક્ત સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે અને આ અલગ અલગ સંયોજન જ દ્રવ્યના જુદા જુદા સ્વરૂપો બનાવે છે.
એ સમય માટે આ વિચાર કેટલો કેટલો ઊંડો કહેવાય. શું દુનિયામાં બીજે ક્યાંય આવું વિચાર આવી રહ્યું હતું?
રસપ્રદ વાત એ છે કે હા, લગભગ એ જ સમયમાં ગ્રીસમાં પણ આવા જ વિચારો ચાલી રહ્યા હતા. ડેમોક્રેટ્સ અને લ્યુસિપસ. એમણે પણ આ જ વાત કરી કે દ્રવ્યને તોડતા તોડતા અંતે એક અવિભાજ્ય કણ મળશે અને ડેમોક્રેટ્સે એને નામ આપ્યું એટમ્સ.
એટમ્સ.
જેનો ગ્રીક ભાષામાં અર્થ જ અવિભાજ્ય થાય છે.
ખરેખર ગજબ કહેવાય. બે અલગ અલગ સંસ્કૃતિઓ જેમની વચ્ચે કદાચ કોઈ સીધો સંપર્ક પણ નહોતો.
અને બંને માત્ર તર્કના આધારે એક જ નિષ્કર્ષ પર પહોંચી રહ્યા હતા.
પણ અહીં એક વાત સ્પષ્ટ કરવી જરૂરી છે. આ બધું તત્વજ્ઞાન હતું, વિજ્ઞાન નહીં. તેમની પાસે કોઈ પ્રયોગો નહોતા, ખરું ને?
એકદમ સાચું. આ બધું દાર્શનિક વિચારો પર આધારિત હતું. કોઈ પ્રાયોગિક પુરાવા નહોતા.
પણ એમણે આવનારા વિજ્ઞાન માટે એક મજબૂત પાયો જરૂર નાખ્યો.
તો પછી આ માત્ર એક વિચારમાંથી વાસ્તવિક વિજ્ઞાન ક્યારે બન્યું?
એમાં લગભગ 2000 વર્ષ લાગી ગયા. ક્રાંતિ થઈ 18મી સદીના અંતમાં.
એન્ટોની એલ લેવોઇઝિયર.
હા, લેવોઇઝિયર અને એમના જેવા વૈજ્ઞાનિકોએ રસાયણશાસ્ત્રને એક ચોક્કસ માપનવાળા વિજ્ઞાનમાં ફેરવ્યું અને એ માપનમાંથી જમ્યા બે પાયાના નિયમો.
રાસાયણિક સંયોગીકરણના નિયમો.
ચાલો, પહેલા નિયમથી શરૂ કરીએ, દળ સંચયનો નિયમ. હા, સરળ શબ્દોમાં કહું તો તમે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરો, તમે દ્રવ્યનું સર્જન કે વિનાશ નથી કરી શકતા.
મતલબ બધું ત્યાંનું ત્યાં જ રહે છે, બસ સ્વરૂપ બદલે છે.
બરાબર. પ્રક્રિયા પહેલાનું કુલ વજન અને પ્રક્રિયા પછીનું કુલ વજન હંમેશા સરખું જ રહે.
એક મિનિટ, આ નિયમ આજે તો આપણને સાવ સ્વાભાવિક લાગે છે. એ સમયે આટલો ક્રાંતિકારી કેમ ગણાયો હશે? શું લોકો એવું માનતા હતા કે વસ્તુઓ ખરેખર ગાયબ થઈ જાય છે?
બિલકુલ, જેમ કે લાકડું બળીને રાખ થઈ જાય. સામાન્ય અનુભવ તો એ જ કહે છે. તમે લાકડાનું વજન કરો, એને બાળો અને પછી રાખનું વજન કરો.
વજન તો ઓછું જ થવાનું.
હા, એટલે એવું લાગે કે દ્રવ્યનો નાશ થયો. પણ લેવોઇઝરે બતાવ્યું કે જો તમે એ પ્રક્રિયામાં પેલો જે ધુમાડો અને વાયુઓ ઉત્પન્ન થયા એનું પણ વજન કરો તો કુલ વજન એટલું જ રહેશે, કશું ગાયબ નથી થતું.
હા, સ્ત્રોતમાં પેલો ફ્લાસ્કવાળો પ્રયોગ બહુ સરસ રીતે સમજાવ્યો છે.
ખૂબ જ સ્માર્ટ પ્રયોગ છે.
તમે એક કાચના ફ્લાસ્કમાં સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ લો અને એક નાની ટેસ્ટ ટ્યુબમાં કોપર સલ્ફેટનું દ્રાવણ ભરી એને દોરીથી એવી રીતે લટકાવો કે બંને મિક્સ ના થાય.
બરાબર. પછી ફ્લાસ્ક પર બૂચ લગાવીને એનું વજન કરી લો.
અને પછી ફ્લાસ્કને નમાવીને બંનેને મિક્સ કરી દો.
એટલે રાસાયણિક પ્રક્રિયા થશે, રંગ બદલાશે, કદાચ અવક્ષેપ પણ મળશે, પણ પ્રક્રિયા પૂરી થયા પછી જ્યારે તમે ફરીથી વજન કરો
ત્યારે કાંટો બિલકુલ એટલું જ વજન બતાવશે.
આ જ છે દળ સંચય. અને પેલું બૂચ લગાવવું ખૂબ જરૂરી છે, જેથી કોઈ વાયુ બને તો એ બહાર ન જતો રહે.
ઓકે, તો પ્રક્રિયામાં કશું જ ગુમાવાતું નથી, આ તો સમજાયું. પણ શું એનો અર્થ એ છે કે તત્વો ગમે તેમ
ગમે તેમ જોડાઈ જાય? ના, બિલકુલ નહીં. અને એ જ આપણને બીજા નિયમ પર લાવે છે, જોસેફ એલ પ્રાઉસ્ટનો નિયમ.
નિશ્ચિત પ્રમાણનો નિયમ?
હા, આ નિયમ કહે છે કે રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી એક નિશ્ચિત પ્રમાણમાં જોડાયેલા હોય છે.
મતલબ કુદરત પાસે એકદમ પાક્કી રેસિપી બુક છે.
એકદમ. તમે એમાં ફેરફાર ના કરી શકો. પાણીનું જ ઉદાહરણ લો, H2O.
તમે ગમે ત્યાંથી પાણી લો, નદી, દરિયો, વરસાદ
કે પછી લેબમાં બનાવો, એમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દળથી ગુણોત્તર હંમેશા 1.8 8 જ રહેશે.
હંમેશા?
હંમેશા. 9 ગ્રામ પાણીને તોડવાથી તમને 1 ગ્રામ હાઇડ્રોજન અને 8 ગ્રામ ઓક્સિજન જ મળશે. ક્યારેય અલગ પ્રમાણ નહીં મળે. એ જ રીતે એમોનિયા NH3માં નાઇટ્રોજન અને હાઇડ્રોજનનો દળથી ગુણોત્તર હંમેશા 14.3 જ હોય છે.
વાહ, એટલે કુદરત અસ્તવ્યસ્ત નથી, પણ ખૂબ જ નિયમબદ્ધ છે. તો હવે વૈજ્ઞાનિકો પાસે બે મોટા નિયમો હતા. એક, દ્રવ્ય ગાયબ નથી થતું.
અને બીજું, તત્વો હંમેશા એક ચોક્કસ રેસિપી મુજબ જ જોડાય છે.
પણ શા માટે? આ નિયમો પાછળનું કારણ શું હતું? આનો જવાબ કોણે આપ્યો?
આનો જવાબ આપ્યો બ્રિટિશ રસાયણશાસ્ત્રી જ્હોન ડાલ્ટને.
ડાલ્ટન, જેમની કહાની પોતે જ પ્રેરણાદાયક છે. એક ગરીબ વણકર પરિવારમાંથી આવીને.
માત્ર 12 વર્ષની ઉંમરે શિક્ષક. હા, અને એમણે આ બંને નિયમોને જોડતી એક કડી શોધી કાઢી. 1808માં એમણે પોતાનો પરમાણ્વીય સિદ્ધાંત રજૂ કર્યો અને રસાયણશાસ્ત્ર હંમેશા માટે બદલાઈ ગયું.
તો ડાલ્ટને એવું તે શું કહ્યું જે આટલું ક્રાંતિકારી હતું?
ડાલ્ટને પેલો પ્રાચીન વિચાર, પરમાણુનો, એને ફરીથી જીવંત કર્યો. પણ આ વખતે તે માત્ર ફિલોસોફી નહોતી. એમણે કહ્યું, આ બંને નિયમો સાચા છે કારણ કે દ્રવ્ય અત્યંત સૂક્ષ્મ, અવિભાજ્ય કણોનું બનેલું છે, જેને આપણે પરમાણુ કહીશું.
ઓ, એટલે એમણે પ્રાચીન વિચારને વૈજ્ઞાનિક પુરાવા સાથે જોડ્યો.
બરાબર. એમણે કહ્યું કે દ્રવ્ય અસ્તવ્યસ્ત નથી, તેની પાછળ એક છુપાયેલું ગણિત છે અને એ ગણિત પરમાણુ છે.
તો ચાલો એમના સિદ્ધાંતની મુખ્ય વાતોને સમજીએ. સ્ત્રોતમાં છ અભિધારણાઓ આપેલી છે.
હા, પણ એને ગોખવાને બદલે આપણે સમજીએ. પહેલો ભાગ છે, પરમાણુ શું છે? પહેલું, બધું જ દ્રવ્ય પરમાણુ નામના કણોનું બનેલું છે. બીજું, આ પરમાણુ અવિભાજ્ય છે, એને તોડી શકાતા નથી.
ઠીક છે.
ત્રીજું, એક જ તત્વના બધા પરમાણુઓ એકબીજાની કાર્બન કોપી જેવા હોય છે, દળ અને ગુણધર્મોમાં એકદમ સમાન. અને ચોથું, જુદા જુદા તત્વના પરમાણુઓ એકબીજાથી તદ્દન અલગ હોય છે.
ઓકે, આ તો પરમાણુની ઓળખાણ થઈ, પણ આનાથી પેલા બે નિયમો કેવી રીતે સમજાવી શકાય?
એ જ તો ડાલ્ટનની જીનિયસ હતી. સિદ્ધાંતનો બીજો ભાગ આ જ સમજાવે છે. પાંચમી અભિધારણા, પરમાણુઓ હંમેશા નાની પૂર્ણાંક સંખ્યાના ગુણોત્તરમાં જોડાય છે.
એટલે કે?
1.5 પરમાણુ કે પોણો પરમાણુ જેવું કંઈ નહીં.
બિલકુલ નહીં. બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન, બસ.
અને છેલ્લી છઠ્ઠી અભિધારણા કે કોઈ પણ સંયોજનમાં પરમાણુઓની સંખ્યા અને પ્રકાર હંમેશા નિશ્ચિત હોય છે.
અને આનાથી બધું સ્પષ્ટ થઈ ગયું.
હા, જુઓ, પરમાણુ અવિભાજ્ય છે એ વાત સીધી રીતે દળ સંચયના નિયમને સાબિત કરે છે.
જો પ્રક્રિયામાં પરમાણુઓનો નાશ જ ન થતો હોય તો કુલ દળ પણ ક્યાંથી બદલાશે?
અને પેલો બીજો નિયમ, નિશ્ચિત પ્રમાણનો?
એ પરમાણુઓ નિશ્ચિત સંખ્યામાં જોડાય છે એ વાતથી સાબિત થાય છે. જો પાણીમાં હંમેશા બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન જ હોય તો તેમનો દળ ગુણોત્તર પણ હંમેશા નિશ્ચિત જ રહેવાનો.
અદ્ભુત! તો ડાલ્ટનને એક જ સિદ્ધાંતથી બધા ટુકડાઓ જોડી દીધા, પણ આ બધું એવા કણ પર આધારિત હતું જે કોઈ જોઈ શકતું નહોતું, ખરું ને?
બિલકુલ. અને એ જ તો સૌથી મોટો પડકાર હતો. જો તમે તેને જોઈ જ ન શકો તો તમે તેના વિશે વાત કેવી રીતે કરશો?
સાચી વાત છે. તે કેટલા નાના હોય છે.
સ્ત્રોતમાં એક સરસ ઉદાહરણ છે. તમે લાખો પરમાણુઓને એક ઉપર એક ગોઠવો ને ત્યારે માંડ એક કાગળ જેટલી જાડાઈ થાય.
બાપરે! તો પછી આટલી સૂક્ષ્મ વસ્તુ માટે કંઈક સાંકેતિક ભાષા તો જોઈશે જ.
ચોક્કસ. અને અહીંયાથી તત્વોની સંજ્ઞાઓની શરૂઆત થઈ. ડાલ્ટને પોતે કેટલાક ચિત્રો વાપર્યા, પણ એ બહુ વ્યવહારુ ન હતા.
હા, એ યાદ રાખવા અઘરા પડે.
પછી બર્ઝેલિયસ નામના વૈજ્ઞાનિકે સૂચવ્યું કે તત્વના અંગ્રેજી નામના પહેલા એક કે બે અક્ષરોનો ઉપયોગ કરવો વધુ સરળ રહેશે.
અને આજે આઈયુપીએસી એ નક્કી કરે છે.
હા, અને નિયમો પણ સ્પષ્ટ છે. પહેલો અક્ષર કેપિટલ, બીજો નાનો. એટલે જ એલ્યુમિનિયમ AL છે, AL નહીં. અને કોબલ્ટ CO છે, CO નહીં.
કારણ કે સીઓ તો કાર્બન મોનોક્સાઇડ થઈ જાય, એક અલગ જ સંયોજન.
બરાબર.
અને કેટલીક સંજ્ઞાઓ તો એમના લેટિન નામ પરથી આવેલી છે, જેમ કે લોખંડ એટલે કે આયર્ન, એની સંજ્ઞા Fe છે.
કારણ કે તેનું લેટિન નામ ફેરમ છે. એ જ રીતે સોડિયમ માટે Na, કારણ કે નેટ્રિયમ, અને પોટેશિયમ માટે કે, કારણ કે કેલિયમ.
ઓકે, તો હવે આપણી પાસે સંજ્ઞા છે, પણ એક મોટો પડકાર હજી બાકી છે: વજન. તમે પરમાણુનું વજન કેવી રીતે કરશો?
આ અશક્ય જેવું લાગે છે, ખરું ને? એટલે જ વૈજ્ઞાનિકોએ એક ખૂબ સ્માર્ટ રસ્તો અપનાવ્યો: સાપેક્ષ પરમાણ્વીય દળ.
સાપેક્ષ એટલે કોઈકની સરખામણીમાં?
હા, તેમને નક્કી કર્યું કે આપણે એક પરમાણુનું ચોક્કસ વજન નહીં માપી શકીએ, પણ આપણે એ જાણી શકીએ કે એક પરમાણુ બીજા કરતાં કેટલો ભારે કે હલકો છે. એમણે એક તત્વને સ્ટેન્ડર્ડ બનાવ્યું અને બાકી બધાનું વજન એની સરખામણીમાં કર્યું.
આને સમજવા માટે સ્ત્રોતમાં પેલી ફળવાળાની ઉપમા બહુ સરસ છે.
હા, એનાથી આખો ખ્યાલ સ્પષ્ટ થઈ જાય છે.
કલ્પના કરો કે એક ફળવાળા પાસે વજનિયા નથી. તે એક તરબૂચ લે છે અને કહે છે કે આનું દળ 12 એકમ છે.
મનસ્વી રીતે, હા.
પછી તે તરબૂચના 12 સરખા ટુકડા કરે છે. હવે દરેક ટુકડો એક એકમ થયો.
એની સાપેક્ષમાં તે બીજા ફળોનું વજન કરે છે.
બસ, રસાયણશાસ્ત્રમાં એ તરબૂચ છે કાર્બન 12 સમસ્થાનિક. 1961માં વૈજ્ઞાનિકોએ સર્વસંમતિથી નક્કી કર્યું કે કાર્બન 12 પરમાણુનું દળ બરાબર 12 પરમાણ્વીય દળ એકમ, એટલે કે 12 યુ ગણવામાં આવશે.
તો 1 યુની વ્યાખ્યા શું થઈ?
કાર્બન 12 સમસ્થાનિકના એક પરમાણુના દળનો 12મો ભાગ. બાકીના બધા તત્વોનું દળ આ એકમની સાપેક્ષમાં માપવામાં આવે છે.
ઓકે, તો હવે આપણી પાસે પરમાણુ છે, તેની સંજ્ઞા છે અને તેનું સાપેક્ષ વજન પણ છે. પણ હજી એક સવાલ, શું આ પરમાણુઓ કુદરતમાં એકલા ફરે છે?
બહુ ઓછા. મોટાભાગના પરમાણુઓ ખૂબ સામાજિક હોય છે. તેઓ બીજા પરમાણુઓ સાથે જોડાઈ અને સ્થિરતા મેળવે છે અને આ જોડાણથી અણુ અથવા આયન બને છે.
તો અણુ એટલે કે મોલિક્યુલ એ પરમાણુઓની એક ટીમ જેવું થયું.
એકદમ સાચું. બે કે તેથી વધુ પરમાણુઓનો સમૂહ જે રાસાયણિક બંધથી જોડાયેલા હોય. અને આ ટીમ બે પ્રકારની હોઈ શકે.
બે પ્રકારની?
હા, એક છે તત્વના અણુઓ, જેમાં બધા ખેલાડીઓ સરખા હોય, જેમ કે ઓક્સિજન વાયુનો અણુ O2, જેમાં ઓક્સિજનના બે પરમાણુ જોડાયેલા હોય છે.
અને અહીં પરમાણ્વીયતાનો ખ્યાલ આવે છે, બરાબર? ટીમમાં કેટલા ખેલાડીઓ છે તે.
બરાબર. આર્ગોન જેવી નોબલ ગેસ ટીમો એકલ ખેલાડી હોય છે. ઓક્સિજન O2 દ્વિપરમાણ્વીય છે. ઓઝોન O3 ત્રિપરમાણ્વીય છે.
અને બીજી પ્રકારની ટીમ?
બીજી ટીમ છે સંયોજનના અણુઓ, જેમાં અલગ અલગ તત્વોના ખેલાડીઓ હોય છે, પણ હંમેશા એક નિશ્ચિત પ્રમાણમાં, જેમ કે પાણી H2O.
જેમાં હાઇડ્રોજનના બે અને ઓક્સિજનનો એક ખેલાડી. સમજાઈ ગયું. તો પછી આયન શું છે?
જ્યારે કોઈ પરમાણુ કે પરમાણુઓની ટીમ ઇલેક્ટ્રોન ગુમાવે કે મેળવે ત્યારે તે વીજભારિત બની જાય છે. આ વીજભારિત કણને આયન કહે છે.
એટલે કે ચાર્જ આવી જાય એના પર.
હા, જો તે ઇલેક્ટ્રોન ગુમાવીને ધન વીજભાર મેળવે તો તેને કેટાયન કહેવાય અને જો ઇલેક્ટ્રોન મેળવીને ઋણ વીજભાર મેળવે તો તેને એનાયન કહેવાય.
સામાન્ય મીઠું સોડિયમ ક્લોરાઇડ, NaCl.
ઉત્તમ ઉદાહરણ. તેમાં સોડિયમનો ધન આયન Na+ એ કેટાયન છે અને ક્લોરીનનો ઋણ આયન Cl- એ એનાયન છે.
તો હવે આપણને ખબર છે કે પરમાણુઓ કેવી રીતે જોડાય છે. આના પરથી આપણે તેમના રાસાયણિક સૂત્રો લખી શકીએ, પણ એના માટે સંયોજકતા સમજવી જરૂરી છે. સ્ત્રોતમાં ઓક્ટોપસ અને મનુષ્યની જે ઉપમા છે એ તો ખરેખર મજાની છે.
હા, સંયોજકતા એટલે કોઈ તત્વની બીજા તત્વો સાથે જોડાવાની ક્ષમતા, એના હાથની સંખ્યા.
ઉપમા પ્રમાણે મનુષ્યને બે હાથ છે અને ઓક્ટોપસને 8.
બરાબર.
તો જો એક ઓક્ટોપસને કેટલાક મનુષ્યોને પકડવા હોય તો તે એક સાથે ચાર મનુષ્યોને પકડી શકશે, કારણ કે ચાર મનુષ્યોના કુલ 8 હાથ થશે, જે ઓક્ટોપસના 8 હાથ સાથે બરાબર જોડાઈ જશે.
હા હા એટલે સૂત્ર બન્યું OH4, ઓક્ટોપસ અને ચાર હ્યુમન. મજાનું છે. તો આ હાથની સંખ્યાના આધારે સૂત્રો કેવી રીતે બને?
એના માટે ક્રિસક્રોસ પદ્ધતિ છે. તમે બંને તત્વોની સંજ્ઞા લખો, એમની નીચે એમની સંયોજકતા લખો.
અને પછી સંયોજકતાની અદલાબદલી કરી દો.
બરાબર. જેમ કે હાઇડ્રોજન સલ્ફાઇડ. હાઇડ્રોજન H ની સંયોજકતા 1, સલ્ફર S ની 2. ક્રિસ ક્રોસ કરતા H ને 2 મળશે અને S ને 1, તો સૂત્ર બનશે H2S.
અને જો બંને સંયોજકતા સરખી હોય તો?
જેમ કે કેલ્શિયમ ઓક્સાઇડમાં.
તો તે કેન્સલ થઈ જાય.
કેલ્શિયમની પણ 2, ઓક્સિજનની પણ 2, એટલે સૂત્ર બને CaO, Ca2O2 નહીં.
ઓકે, અને એકવાર સૂત્ર બની જાય પછી આપણે આખા અણુનું દળ પણ ગણી શકીએ, જેને આણ્વીય દળ કહેવાય છે.
બિલકુલ. આણ્વીય દળ એટલે અણુમાં રહેલા બધા પરમાણુઓના પરમાણ્વીય દળનો સાદો સરવાળો.
જેમ કે પાણી, H2O માટે.
હા, બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન. હાઇડ્રોજનનું દળ લગભગ 1 યુ અને ઓક્સિજનનું 16 યુ. તો કુલ દળ થશે 2 ગુણ્યા 1 વત્તા 1 ગુણ્યા 16, એટલે કે 18 યુ.
સરળ છે. તો પછી સૂત્ર એકમ દળ શું છે? એ અલગ કેમ છે?
ગણતરીની રીત બિલકુલ સરખી જ છે, કોઈ ફરક નથી.
તો પછી અલગ નામ કેમ?
તો ફરક માત્ર એટલો જ છે કે આ શબ્દ આયનીય સંયોજનો માટે વપરાય છે, કારણ કે આયનીય સંયોજનો પાણી જેવા છૂટા અણુઓ નથી બનાવતા, પણ એક વ્યવસ્થિત સ્ફટિક જાળી રચે છે. એટલે આપણે તેમના સૌથી સરળ ગુણોત્તરવાળા એકમનું દળ ગણીએ છીએ.
ઓ, જેમ કે કેલ્શિયમ ક્લોરાઇડ CaCl2 માટે.
હા, 1 ગુણ્યા કેલ્શિયમનું દળ વત્તા 2 ગુણ્યા ક્લોરીનનું દળ બરાબર 40 પ્લસ 2 ગુણ્યા 35.5 બરાબર 40 પ્લસ 71 બરાબર 111 યુ.
તો આજના વિશ્લેષણની સફર ખરેખર ઊંડાણપૂર્વકની રહી. આપણે દ્રવ્ય વિશેના પ્રાચીન દાર્શનિક વિચારોથી શરૂઆત કરી.
પછી રાસાયણિક સંયોજીકરણના બે પાયાના નિયમો સમજ્યા, જેણે આધુનિક રસાયણશાસ્ત્રનો પાયો નાખ્યો.
ત્યારબાદ ડાલ્ટનના ક્રાંતિકારી પરમાણ્વીય સિદ્ધાંતને સમજ્યા, જેણે શા માટેનો જવાબ આપ્યો, અને અંતે આપણે પરમાણુની ભાષા,
તેની સંજ્ઞા, સાપેક્ષ દળ અને તેના પરથી રાસાયણિક સૂત્રો લખતા અને દળ ગણતા શીખ્યા.
બરાબર.
અને આ બધાનો સાર એ છે કે આપણી આસપાસનું જટિલ દેખાતું વિશ્વ વાસ્તવમાં ખૂબ જ સરળ અને સુંદર નિયમો પર ચાલે છે. રસાયણશાસ્ત્રની પોતાની એક ભાષા છે.
પરમાણુઓ તેના અક્ષરો છે, અણુઓ તેના શબ્દો છે.
અને આજે આપણે જે નિયમોની ચર્ચા કરી એ તેનું વ્યાકરણ છે.
બિલકુલ. અને આ વ્યાકરણને સમજીને જ આપણે દ્રવ્યના રહસ્યોને ઉકેલી શકીએ છીએ.
અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર. આપણે શીખ્યા કે ડાલ્ટને પરમાણુને અવિભાજ્ય કહ્યો હતો. તેમના સમય માટે એ ક્રાંતિકારી વિચાર હતો, પણ વિજ્ઞાન ત્યાં અટક્યું નહીં. પાછળથી શોધાયું કે પરમાણુ પણ પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન જેવા વધુ નાના કણોનો બનેલો છે. તો વિચારવા માટેનો પ્રશ્ન એ છે કે જો ડાલ્ટન પરમાણુના સૌથી મોટા ગુણધર્મ તેની અવિભાજ્યતા વિશે ખોટા હતા, તો તેમની આ ભૂલને સુધારવાથી વિજ્ઞાનની દુનિયામાં કેવો ભૂકંપ આવ્યો હશે? પરમાણુની અંદરની દુનિયાના નિયમો કેવા હશે?